ચાલો હવે આપણે ચા બનાવીશું. રાહુલભાઈ ચા પીવા આવી ગયા હે. રાહુલભાઈ એકવાર હાઈ કરી દેજો. આપણા સતીશભાઈ આવ્યા હે પાણી નાખવા. બહુ અત્યારે માર્કેટમાં હે ઊંચા ભાઈ સતીશભાઈ
બજારમાં જ અત્યારે.
અત્યારે ફૂલ બજારમાં હે. રાહુલભાઈ ચા પીવે, ચા બની ગઈ હે. રાહુલભાઈ ચા કેવી લાગી?
ચા બહુ સારી હો કાનાભાઈ.
આપણે મારુતિ સુઝુકી પાછળ શોરૂમમાંથી આવી ગયા ચા પીવા.
ચા ભરતી હવે બીજું
કેવલભાઈ
ચા બસ ચા પીવો તમે એમ કહે.
મહેન્દ્રભાઈ ચા ભરે.
આટી બનાવી
વિડીયો વાયરલ કરશો, શેર કરશો એટલે કહેજો કે ઓફિસ મૂકીને ચા પીવા નીકળી પડે.
ચા પાણી તો પીવા ને ભાઈ, આપણા રાજકોટની પ્રખ્યાત ચા જ છે મોટા ભાઈ. ચા કેવી લાગી મોટા ભાઈ?
સારી હોય ત્યારે પીવા આવે.
એક નંબર હો.